મસ્ત ચણાના લોટના પુડલા બનાવે છે બા. અને બાને હવે આજે સારું છે નહીં? જે દાંત આવે, શેના દાંત આવે એમાં?
એટલે પતી જાય. અડધી કેસરી લાવો, અડધી લીલી લાવો, પાઇનેપલ લાવો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે જો આપણે ચા પીવા બેઠા છીએ. આજે ચા અને રોટલો આપણે ખાઈએ છીએ. બહુ દિવસથી મન થયું હતું ચા અને રોટલો ખાવાનો, તો આજે ખાઈ લીધો. મીતને એ લોકો દુકાને જતા રહ્યા છે, તો ચા અને રોટલો ખાઈને પછી આગળ બધાને મળાવું તમને. તો ગાઈઝ, જો અત્યારે આપણે બપોરે રીલ્સને ઉતારતા હતા, રીલ્સને ઉતારીને હવે આપણે જમવાની તૈયારી કરીએ છીએ. અને અહીંયા બા આજે બનાવે છે પુડલા. મસ્ત ચણાના લોટના પુડલા બનાવે છે બા. અને બાને હવે આજે સારું છે નહીં? અને પુડલા બનાવે. આ શું છે? ગળા પુડલા. એટલે બાએ ગળા પુડલા એ બનાવ્યા છે અહીંયા. અને ચાખ્યો, તીખા ગળા બે પુડલા બનાવ્યા છે. ચલો તો આપણે મળીને જમી લઈએ, પછી આગળ મળીએ. મનભાઈ જો અહીંયા ઉઠી ગયા છે. શું કરસ તું? જે દાંત આવે, શેના દાંત આવે હેમંત? શેના દાંત આવે? તો ગાઈઝ, જો અહીંયા હું હવે પુડલા બનાવું છું અને બે મમ્મીને બાને બંનેને જમવા બેસાડી દીધા છે. અને અહીંયા એ લોકો બંને જમે છે અને બા વીજળી જોવે છે. એમને બહુ ગમે વીજળી, નહીં બા? વીજળી બહુ ગમે ને જોવી. એટલે બા ખાતા ખાતા વીજળી જોવે છે, મમ્મી જોવે. એ બે ખાઈ લે, મન રમે છે ત્યાં સુધી હું પુડલા બનાવી દઉં, બે જમાડી દઉં, પછી આપણે જમીએ. તો ગાઈઝ, જો અત્યારે ઘરેથી હું મામાના ઘરે આવી ગઈ હતી, રીલ્સને ઉતારી લીધું હતું અને અત્યારે મામી અહીંયા છે. હેલો.
મામીએ શ્રાવણ મહિનો કર્યો છે. આપણે જોઈએ આજનો દિવસ ને આ શ્રાવણ મહિના પછી મામી પાતળા થાય છે કે નથી થતા.
હજી તો ચાલુ કર્યો છે આજે. હા,
એવું? હા, કાંઈ નહીં, હવે આપણા ઘરના જ છે ને બધા.
ના, પણ ગઈ વખતે મેં કર્યો તો પૂરો પૂરો કર્યો તો ગઈ વખતે. એની આગલી સાલ અધિક મહિનો 2 મહિના કર્યા હતા.
એવું એવું સરસ. અને અહીંયા નકુલ બેઠો છે, ટીવી જોવે છે પિક્ચર. અને બા જય ખોડિયાર. હા, એ હું તો એ એની કમર ભાંગલી કેદી બેઠો હોય. જય ખોડિયાર બા. અને ઓય
નકુલ, તને આ વિડીયો ઉતરે છે એ તને ખબર પડે છે? એક વાર નાખી તને ખબર પડતી?
બરોબર છે, એ ખીજાણા બરોબર છે, ખીજાવું જ પડે આને. હા, અને ગાઈસ, તો અત્યારે થોડીક વાર બેસીએ, પછી ગરબામાં જવાનું છે અને પછી દવાખાને જવાનું છે, કેમ કે દવાખાને મમ્મીના કાકી છે ને એમને દાખલ કર્યા છે, તો આપણે ત્યાં ખબર કાઢવા જવાનું છે. હું, મામી, મામા, મીત બધા જવાના છીએ, તો ત્યાં જઈને પણ બતાવીશ. અત્યારે હમણાં થોડીક વાર રહીને ગરબામાં જાઉં, પછી મળું. તો ગાઈઝ, અત્યારે આપણે ગરબામાંથી આવી ગયા છીએ અને અહીંયા ઘરે આજે મીત પણ આવી ગયા છે. હું ગરબામાંથી આવી ત્યારે, અને આજે એની તબિયત સારી નથી એટલે વહેલા આવી ગયા છે. એમ શું?
ખોટું બોલે.
ના ના, જો આ દવાઈ લઈને આવ્યા છે, એટલે એમ સારું જ છે, ખાલી એને હાથ પગ ને એવું બધું દુખે છે ને,
હમ.
એટલે આજે આરામ કરશે અને દાળ ભાત ખાઈ લેશે ચૂપચાપ, બીજું બધું કંઈ ખાવાનું નહીં હે ને, નકર એને બીજું બધું જ ખાવું. એને અહીંયા જો આપણે કાકડીને એવું ખાઈ લઈએ. મમ્મી બેઠા છે અને અહીંયા ઈ જેઠાલાલ જોવે છે. તો ચલો આપણે લોકો જમી લઈએ, પછી મળીએ. તો ગાઈઝ, જો અમે લોકો ઘરેથી નીકળી ગયા હતા. મેં કીધું હતું એમ કે બાની ખબર પૂછવાને એમ જવાનું હતું, તો આપણી સાથે છે મામા, જય ખોડિયાર મામા, મામી છે,
જય ખોડિયાર.
જય ખોડિયાર.
હાય જય ખોડિયાર. મીત પણ આવ્યા છે અને અહીંયા બા પણ છે. બધા જઈએ છે. અને અમદાવાદમાં વરસાદ બહુ દિવસે પાછા પધરામણી કરી હશે. એમ તો થોડો થોડો આવતો હતો, પણ આજે બહુ વરસાદ ને વાવાઝોડું ને એવું બધું હતું, પવન.
આજ સવારથી વહેલા પધરામણી થઈ છે વરસાદ.
સવારથી આજે હતો, દિવસે નહોતો. આ ટાઈમે જ પણ રાતે જ આવવો જોઈએ, દિવસે કોઈને હેરાન ન કરે. ને બસ જો આગળ જઈએ, પછી મળીએ.
એટલે પતી જાય. એ અડધી કેસરી લાવો, અડધી લીલી લાવો, પાઇનેપલ લાવો.
તો ગાઈસ, તમે આગળ વિડીયો જોયો, મેં બધા બેઠા હતા અમે લોકો, પણ અમારે કેવું કે પરિવાર બહુ મોટો છે એટલે કોઈકને કાંઈક થયું હોય ને એટલે બધા ભેગા થઈ જ જાય. અને બધાએ કેવું કે આમ લાગે નહીં કે બિચારા જે દર્દી હોય ને ખુશ થઈ જાય બધા ભેગા થાય ને એટલે. એટલે મજા આવી ગઈ, બધા ભેગા થયા હતા. થોડીક વાર બધાએ ખબર કાઢી કાઢીને જતા રહ્યા હતા. અમે લોકો બી બસ જો હવે ત્યાંથી નીકળી ગયા છીએ અને ઘરે જઈએ છીએ. અને હવે કાલે સન્ડે છે, તો સન્ડેનો શું પ્રોગ્રામ છે સન્ડે કાલે ખબર પડશે તમને. એટલે વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે ઘરે પહોંચીને મળીએ. અને અમારા વ્લોગ તમે ડેલી જોતા હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરજો બધા, અને વ્લોગ કેવા લાગે છે એ પણ લખજો. તો ગાઈઝ, જો આપણે લોકો ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને મોડું થઈ ગયું છે બહુ અને મિતને થોડું સારું નથી એટલે એ પણ સૂઈ ગયા છે. અને એ કોમેન્ટ્સ હું હમણાંથી નથી વાંચતી, પણ શીતલબેનની કોમેન્ટ્સ બે વખત ત્રણ વખત મેં જોઈ, તો એમનો મેસેજ હતો કે વિશ કરજો. તો તમારા બાબાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. એ ભણવામાં ખૂબ આગળ વધે, જે પણ કામ કરે એ બધા કામ એના સફળ થાય એવી મારી ભગવાનને દિલથી પ્રાર્થના છે. Happy birthday to you, Sarthak. તો બસ ગાઈઝ, જો ઘરે પહોંચી ગયા છીએ, હવે સૂઈ જશું અને આવતીકાલે મળશું નવા વ્લોગમાં. વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને જણાવજો વ્લોગ કેવા લાગે છે. આવતીકાલે મળશું. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. Bye bye bye.